ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો ગાડી આપણી આવી ગઈ છે ભરાઈને. આપણે અહીંથી નીકળી હળવે હળવે થઈ હાલતા પૂગી ગયા છે ભાઈ આપણે અંકલેશ્વર. અંકલેશ્વર વટીને આપણે વ્યા જાય છે ધીમે ધીમે. અને રોડ ઉપર જોઈ શકો છો, ટ્રાફિક જ જરાય નમરે. આવકમાં ટ્રાફિક છે, જાવકમાં ટ્રાફિક જ નથી. દિવાળીના વેકેશન છે ને ભાઈ. ગયા છે ભાઈ આપણે કીમ પલસાણા વાળો એક્સપ્રેસ. ધીમે ધીમે વયા જાય છે ને. કંપની આ બાજુ તો ચાલુ છે જ. વાહનો બહુ ઓછા, એટલે બહુ જ ઓછા દેખાય. ક્યાંક ક્યાંક ધીમે ધીમે થોડા થોડા કામ બાકી કરે છે. રોડ બની ગયો હાઈ ક્લાસ, મજા જ આવ્યા રાખે. 6 વાગ્યા છે ને ભાઈ, આપણે પૂગી ગયા છે સોનગઢ. આજે તો ભાઈ ગાડી હાંકવાની મજા જ અલગ આવે છે, કારણ કે ટ્રાફિક જાજુ છે ને તો ગાડી એમ કંટાળો ના આવે, એમને નિરાતે નિરાતે વહી જાય. ઉદયભાઈ મંડાણા મોબાઈલમાં ઘોકા મારે. આવી ગયા છે ભાઈ આપણે દહીંવેલ સટાણા રોડ ઉપર. રોડ અટાણમાં તો વહેલા વહેલા ખાલી છે, મોડકથી ટ્રાફિક થાય. અત્યારે તો પબ્લિક બધી આરામ કરતી હોય. કેમ છે ભાઈ ઘાટનો નજારો? ડુંગરો. આ બાજુ તો વાદળા આવી ગયા છે, અડી ગયા. પૂગી ગયા છે ભાઈ આપણે સટાણામાં, અને સટાણામાં થોડીક ટ્રાફિક દેખાય છે, ટુ વ્હીલરની, ફોર વ્હીલરની. રસ્તો થોડો ખરાબ છે ગામમાં, ખાડા ખાડા હે. આવી ગયું છે માલેગાંવ. માલેગાંવ સર્કલ આવી ગયું છે. આપણે સર્કલથી ટપીને મારવાની છે ડ્રાઈવર સાઈડ. ચડી ગયા છે ભાઈ આપણે નાસિક ઇન્દોર હાઈવે. બસ માંડ મોકો મળ્યો શૂટ કરવાનો. ચડી ગયા છે માલેગાંવ મનમાડ હાઈવે ઉપર. ગુજરાતનું જાય છે આઈસર. જેસીબી ભરીને જાય છે ભાઈ નવે નવા બે ત્રણ. સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. એ આપણે ભરાવી લીધું છે ભાઈ, અને એક બકેટ લઈ લીધું છે. ઉરિયા આવ્યું છે 1865 રૂપિયાનું. અને આ ભાઈ આપણે દે છે મીઠાઈ દિવાળીની. ઉદયભાઈને દીધી છે મીઠાઈ હેપી દિવાળી કરીને.
ગાડીની મીઠાઈ આપી છે ભાઈ, શ્રી ગુરુ કૃપા મોટર્સ. શક્કરપારા આવ્યા, બે ઢેફલી આવી, ચકરી આવી છે અને ચેવડો છે. ધન્યવાદ ભાઈ કાર્ગો વાળાને. આવી રીતના ડ્રાઈવરોની સેવા કરે તો ડ્રાઈવરને કંઈક મજા આવે. આવી ગઈ છે મનમાળવાળી ઘાટડી. ઘાટડીમાં નજારો સારો હે, ડુંગર ડુંગર દેખાય. એ આ મનાની ગાડી આવે. આવી ગયું છે આપણે મનમાડ. મનમાડમાં ટ્રાફિક ગમે ત્યારે જાઓ ટ્રાફિક હોય જ. જાલના, વૈજાપુર, ઔરંગાબાદ. આગળ આવશે આપણે ટોલ નાકું. હોટલ આવી ગઈ છે હવે મારવાડીની, તો આપણે રોટલા શાક ખાઈ લઈએ, કારણ કે લાગી છે ભૂખ. વાગ્યા છે આપણે 2, 2:08 થઈ ગઈ છે. થઈ ગયું છે ભાઈ આપણે સેવ મસાલા. હવે રોટલી આવે ની બાઈટ જોવાની છે. મસ્ત ભાઈ રોટલા ખાઈને થઈ ગયા છે ભાઈ આપણે હાલતા. વૈજાપુર ગામ પહેલાંથી કાઢ્યા છે અમને આમ બાયપાસમાં. ત્યાં કંઈક કામ બામ ચાલુ હોય કે હું હોય, આ બાયપાસ આપણે જોયો નથી. આ ગાડી રાતે રાતે વ્યા જાય. ભાઈ બકરા ચરે છે, બાપા બેઠા. આ ઓલું બનાવેલું એ પાણીનો કુંડો છે. On the way express. ગાડી ભટકાઈ ગયેલા બટાકાની હળગઈ ગયું છે આખું. આગળ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ભાઈ. અહીંથી મારવાની છે આપણે ખાલી સાઈડ. ખાલી સાઈડ મારી એમ બે જામ ચડી જાય. આવી ગયું છે ટોલ નાકું. ટોલ નાકાની છત કેમ બાજી જેવી ભરેલી છે, મસ્ત. ગાડીઓ આવે એમાં આપણે જવાનું છે ઔરંગાબાદ સંભાજીનગર. સર્કલ રાઉન્ડ મારીને ઉતરવાનું. આમનું આખું સર્કલ જ છે. રાઉન્ડ મારીને ઉતરીને બ્રિજ હેઠેથી આપણે પાછું ગુડકી જવાનું. આ પકડાઈ ગયો આપણે ઔરંગાબાદ ટુલે હાઈવે.
જોઈ લ્યો ભાઈ, સામે ઇન્દ્રધનુષ દેખાણું છે આજે બહુ ઝાઝા ટાઈમ પછી. એ અડધું જ છે, આખું દેખાતું નથી. હા બુઆજી, હલવાયા. આગળ રસ્તા નહીં હે, કિધર જાએગા? ખાલી સાઈડમાં હે ને રસ્તો? કઈ બાજુ હે? ખાલી સાઈડમાં હે તો વાંધો નહીં, નકર પાવડિયાનું પૂરું થઈ જતા યાર. આ ડુંગર હેઠેથી કેમનું જવું અહીંયા અંદર ભોયરું કરીને જાય થાય. જબરો પણ ડુંગર એવું. ઓકળાબાદ, ઓકળાબાદ. અહીંયા આપણે સાયો હે ને ભાઈ, વાં ઇન્દ્રધનુષનો તડકો હે. જોઈ લ્યો, મકાનો કેવા ચમકે તડકાના. મકાનો બધા તડકામાં જ છે. તો ભાઈ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. રાત્રે સુઈ ગયા હતા, આપણે હવે થોડું ડેન્જર છે. આપણે તુલજાપુરથી ઔરંગાબાદ વાળા હાઈવે ઉપર સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. સામે વરસાદ આપણે લઈ લીધું છે. જોઈ લ્યો ભાઈ, મારુતિ ક્યાં ચડી ગઈ? i20 ગાડી છે. 2 કિલોમીટર તો ભાઈ એવો રોડ ખરાબ છે, ગાડી તમે પલટી મારી જાય હું હાઈટ ભરેલી હોય તો. જોઈ લ્યો ભાઈ, ગાડી વહી આવે ગુજરાતની, એકદમ ત્રાહી થઈ જાય. હવે કંઈક રોડ આવી ગયો છે માણસના પેટનો. મહારાષ્ટ્રમાં રોડ ખરાબ છે ભાઈ, કર્ણાટકમાં આપણે કરીને એન્ટર થયા ભેગા રોડ કરના એક નંબર બનાવવા માંડ્યા. ગુલબર્ગા પાસ કરીને ભાઈ આપણે આવી ગયા છીએ બાયપાસમાં. અને અહીંયા કંઈક લાગે આ ભગવાનનું, સુરજ દાદા જેવું કેવું બનાવ્યું મસ્તીનું ધજાવાળું. યાદગીરી મારવાડી ત્યાં પૂગી ગયા છે, ચા પાણી પીવા જવાના છે. ને આપણે ગોગન કાકા થઈ ગયા અહીંયા ભેગા, ને ભેગા ઓલા મહારાજ અહીં છે. વાગ્યા છે ને ભાઈ, આપણે ભેગા છીએ રાયચુર. રાયચુર ને પેલા ગામ આવી છે. માર્કેટ પણ એમ ભરાણી છે જોરદાર. પાછા રોંગ સાઈડ વાળા ત્યાંથી ને ત્યાંથી આવે. બે વાવ માર્કેટ ભરાણી જબરી. જો મારવાડીની હોટલે આવ્યો ભાઈ, અને આપણે આ ગાડીમાં પલટું હે ટાયર, બોફો કરી નાખ્યો હે. દિવાળીમાં થઈ કે ગોગન કાકા કે ફટાકિયા નતા પડ્યા ને. 10 TV 56 56. વટામાં ભાઈ આપણે પટ્ટો તૂટી ગયો હતો, તો હવે આપણે હાથેથી આ મશીનથી ખોલે છે ભાઈ. જોઈને કટકા વાગે આ ખુલે છે બોલ. ત્રણ બોલ ખોલી નાખ્યા, ખુલી ગયો, થઈ ગયો ઢીલો. ડંકી મારવાની, બીજું કાંઈ નહીં. હવે કાઢીને બીજામાં બદલાવી નાખે એટલે થઈ ગયા એ કમ્પ્લીટ.
કડપા કર્નૂલ હાઈવે. મકાઈ તો જો મસ્તીની થઈ ગઈ. વાતાવરણ એકદમ ટાઢું ટાઢું થઈ ગયું છે. ગોડાઉન કહેવાનું હોય. આપણે અહીંયા રોડ ઉપર મકાઈ હુકવે, સર્વિસ રોડ એનો જ છે જાણે. જોઈ લ્યો, આ બધી મકાઈ હુકાઈ. ગરમ કરે કે શું કરે કે ખબર. વરસાદે આવે છે ને આગળ જોઈએ. ચેન્નાઈ 280, ચિત્તુર 167, ગુત્તી 161. એ ભાઈ 280 કિલોમીટર કાપવાના છે આપણે. કડપા વૈટા અને વરસાદ થઈ ગયો છે ભાઈ ચાલુ, ધીમે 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 વરસે. કેમ છે લુક, નજારો? બરાબર. ઓ બેઉ કરે. ગાડી ઉતરી ગઈ છે ભાઈ. હવે ભાઈ નીંદરમાં હોય કે કોઈ દબાયું હોય, દરિયાના કાંઠે છે ને ડુંગર ઉપર વાદળું પડી ગયું છે ભાઈ. આપણે ચડી ગયા કડપા તિરુપતિ રોડ ઉપર, ચેન્નાઈ તિરુપતિ. વારો આવી ગયો છે ભાઈ. અને આપણા ટીનાભાઈ અહીંયા ભેગા થઈ ગયા છે. 5409 ભાઈ દબાવવાનું કહે. લગાડી દીધી છે ભાઈ ફાઇનલી આપણે પોઈન્ટ ઉપર. હવે આપણે ખોલવાની ખોલી નાખીએ. ચાલુ વરસાદ છે અને પતરા નીચે છે એટલે વાંધો નથી. આપણે રાજુભાઈ ને એ બે આવી ગયા છે. આ આપણે પકડો મહિડાથી ભાઈ આપણે ખોલવા. માલ ત્રાહો હતો પણ પડ્યો નહીં, વાંધો ના આવ્યો. ઉદયભાઈ ખેંચે છે નાળા. થઈ ગયા બધા ભાઈ ખાલી કરવા ચાલુ. આ ગાડી આવી, એમાં આપણે નાખવાનું છે 15 ટનનું ક્રોસિંગ. 15 ટન અહીંયા નાખવાનું છે. કરી દીધું છે લાઈન. મારા બે ભાઈ તો મોબાઈલમાં જ મંડાણા હોય. આ ભાઈ કૂતરું માંડ્યું એ રમાડવા, એ રમે જોઈ લે. કલી કલી ખંભે નાખી લે, ખંભે ખંભે ચડાવ, ખંભે ચડાવ. હું મજા આવે છે, એ દાંત કાઢે. ગોકન કાકાની ગાડીમાં આવી ગયું હતું પાણી, ઓલો કાઢે છે બેઠો બેઠો. મહારાજ અહીંયાથી કાઢે છે પાણી. જો ઉડાડે, છબછબિયા કરે, મજા આવતી લાગે એને. ગાડીઓ પડી છે ભાઈ ઘણી. આજે તો વારો આવે કે ના આવે, જવાનું રે. આવે એટલે ભાઈ બ્રેકેટના બોલ્ટ તૂટી ગયા હતા ભાઈ, આપણે લઈ આવ્યા છે ત્રણ નવા. ચાર બોલ્ટ તૂટી ગયા હતા, ત્રણ ઝીણકા અને એક મોટો. ટાઈટ કરવામાં નવું લાયા ભાઈ. ફાઇનલી ભાઈ, 4 દી પછી આપણો વારો આવ્યો છે અને આપણે આવ્યા છે અહીંયા કાંટો કરાવવા. ઓલો ભાઈ બેઠો છે, આપણે ભેગો છે વિજયકાંત. આ ભરવાની ક્યાંથી થાય આગળ ખબર પડે. એટલે ભાઈ કરી દીધી છે ભરવી ચાલુ. બોરા નાખવાના છે, કેટલા ટન બોરા હોય. બીજો માલે આ કારખાનેથી આપણે આગલી ફેરે ભરી ગયા. તો ભાઈ, મસ્તની મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે નીકળી ગયા છીએ બે ઠેકાણે ભરવા. નો એન્ટ્રીમાં ભાઈ આવી કંપની એ મોટી જબરજસ્ત. આપણે ભૂગી ગયા છીએ ભરવાની જગ્યાએ. આગળથી ભરવાનું છે, પણ કાંટો કરવાનો છે, તો હવે પાલટી આવે તઈ થઈ કાંટો. તો ભાઈ, ભરી ભરીને નીકળી ગયા છીએ આપણે. સિટીમાં થોડી ટ્રાફિક તો નામી છે વધારે. આપણે જવાનું છે બીજી ઠેકાણે ભરવા. તો ટાટો કેમ બોલાતું જાય? નંબર બોલાતા ભૂલી ગયા હતા, ભૂલી ગયા તો. આ ભાઈ ડીઝલની કંપની છે, ડીઝલ પેટ્રોલનું કારખાનું ઓલું મૂકીએ એ. હા, એટલે ટાંકાઓની લાઈન પડી બધા ટીએનમાં હો. જ્યાં કાયદેસર ડ્રાઈવર, હેલ્મેટ, બૂટ, ભરતી ભરતી કમ્પ્લેટ. ઠેઠ કવડે સુધી લાઈન છે. ભાઈને તો કેની જાનમાં જવું હોય, આનાને ટી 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 મંડાણો. આવી ગયા છે ભાઈ આપણે માતાવરણમાં. માતાવરણમાં અટાણો હેતુ ટ્રાફિક જામ. હવે મળ્યો આપણે ખુલ્લો રોડ. પોઈન્ટ બંધ થઈ જાય એટલે રાખી દેવાની ને ઓનલાઈન મેમો આવી જાય ભાઈ, આમાં કંઈ નક્કી ના હોય. માધવરમ, ચેન્નાઈ સિટી, ચેન્નાઈ સિટી હવાય સ્ટોરેજ ડોસીમાં ક્યાં રોંગ સાઈડમાં જાય. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે તિરુપતિ આવીને સૂઈ ગયા હતા રાત્રે 2 વાગે. અને હવે આપણે અત્યારે ધીમે ધીમે ગયા છીએ હાલતા તિરુપતિ. ઘાટ નજારો છમ પડ્યું બધું. ઓટો રિંગલ થઈ ગયું છે ભાઈ ચાલુ. સાયલેન્સર સાફ થાય છે. આમાં ટાટામાં રનિંગમાં ને રનિંગમાં થઈ જાય, લેલનને ઊભી રાખીને કરવું પડે. જંગલ વિસ્તાર આવી ગયો છે એક ભાઈ, ઘાટું જંગલ.
રેડી ગુંડાથી કડપા હાઈવે. હાઈવે નથી આ ઓલો. મસ્ત આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. ભાઈ નાહી લીધું આજ. કેટલા દી આજ તરાર કીધું નવરાઈ હોય. કર્નૂલ કડપા હાઈવે. મોજડી જાય વાળા કે ડબલ પટા વટાણે તો કોઈ નથી. શીખવાવાળા માણસને બહુ હોય. અમારા ઉદયભાઈને કીધું ગાડી હાકો તો કે નારાયણ મને બીક લાગે. વાંદરી કહેતી હતી કે લાવો હું હાકું. તો ભાઈ મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આપણે થઈ ગયા છીએ યાદગીરીથી હાલતા. મારવાડીની હોટલે આવી રાત્રે સુઈ ગયા હતા. યાદગીરી આપણે ટપી છે. આટલો ડામરે પછી આગળથી આપણે સિમેન્ટ રોડ આવી જાય. પંચર પડી ગયું હતું ભાઈ, આનાથી ખોયલા છે ભાઈ. આપણે આવ્યા એ પહેલાં વરસાદ પડી ગયો છે ભાઈ, અને આકાશ કેવું થઈ ગયું છે મસ્ત દ્રશ્ય જોઈ લ્યો ખાલી. તડકામાં માંડ્યા ભાઈ છાંટા દેવા. હાલ્યો મોટા મોટા પડે, તડતડાટી જ કરે હવે. મસ્ત ભાઈ તડકો નીકળી ગયો છે. આ બાજુ છે મકાન. હા, પેલા બધું જંગલ જ હતું, બધા મકાન જ થઈ ગયા. દૂધનું વાહન. હા, નકરા મકાન છે. મસ્ત હાઈવે નું ઓલું ટાંકા જેવું બનાવી દીધું છે. સીધાભાઈ થઈ ગયા હતા ભાઈ પાંડુભાઈ હોટલે ભેગા. થઈ આવે એટલે સીધાભાઈ ભરવાડ. 8012 GJ 10 TX. ભલે મસ્ત નજારો હોય છે મકાન બકાનનો. સામે છે ડુંગર. ડુંગરની બાજુમાંથી આપણે ખાલી સાઈડ મારીને કાઢવાની, ડુંગર ચડવાનો નથી, બાજુમાંથી નીકળવાનું થાય. મારી મહેનતનું કાંટું નાતડે લડી લડી જાય રે સાહેબા. હા, એટલે મહેન્દ્રાનું ધૂળ ઉડાડતું આવે છે ભાઈ, ડમરી જ ચડાવે છે. ડ્રાઈવરે દાંત કાઢે.
ડમરી ચડાવતો આવું. આપણે ઓલી સામે હોટલ છે ને, ત્યાં આપણે ચા પાણી પીવાના છે. ચડી ગયા છે ભાઈ આપણે ચાલીસ ગાંવ ધુલિયા હાઈવે ઉપર. ફોર વ્હીલ ભાઈ પડીકું વરી ગયું છે, ખાડમાં કરી ગયા. આવી ગયો છે નાસિક ધુલિયા મુંબઈ હાઈવે. અહીંથી આપણે મારવાની છે ખાલી સાઈડ. ખાલી સાઈડ મારીને થોડાક આગળ હાલીએ એટલે આપણે પાછી મારવાની થાય ડ્રાઈવર સાઈડ. ઇન્દોર 264 ધુલિયા સીધે સીધું. ચડી ગયા નાસિક ઇન્દોર ધુલે હાઈવે પર. ધુલે પિલ પલગાંવ સડક યોજના, આપકી સુરક્ષા में મંગલ યાત્રા. અહીંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. બરાબર, હોરન ચોટી ગયું. હું હવે? ઓ ભાઈ, ગાડી પલટી મારી ગઈ છે અહીંયા. ગુજરાતની જ છે. બધા ઊંચા કરી દીધા ટાંકા. ધ્યાન રાખો ભાઈ, ધ્યાન રાખો. બહુ ઉતાવળે હારી નથી. આવી ગયો છે ભાઈ મસ્ત મજાનો દરિયાનો કિનારો. નજારો કેમ છે? આવું ડુંગરા અને ઓલી પાણી. આવી ગયા છે ભાઈ આપણે કંપનીમાં. અંદર લગાડી દીધી છે. હવે હાઇડ્રો ચાલુ કરે તો સાચું. મસ્ત લગાડી દીધી છે. હવે ખોલી બોલી નાખી. ગાડી તો લગાડી દીધી છે અને ઓલા વર્કશોપ કરે છે. હવે એટલે બોલો ઊંચો કરવાની સિસ્ટમ. આપણી બીજી ગાડી આવી ગઈ જામનગરની 0648 છે, સખારામવાળી ગાડી. ઉદયભાઈ કપાસ આટલે મેં જોઈ છે, હું જોતા હોય. ટીંગળીઓ લઈ દીધી ને ચોંટાડી દીધી છે. કેવીક લાગે છે કમેન્ટમાં કહેજો. વાંદરી ઢીંગલી ભાઈ. કોઈ બાજુ વાં આગળ હવે. ખાલી બાલી કરીને નીકળી ગયા છે ભાઈ આપણે અમદાવાદ તરફ. હવે કરશન બાપાની હોટલે જઈને રાખી દેવું. અત્યારે તો ભાઈ માલ લે નહીં, સવારે ખબર પડે માલની. આજે પાછી દેવ દિવાળી છે ને. આપણે નીકળી ગયા છે ભાઈ ભરવા અમદાવાદ રોડ ઉપર, ભારતના બેસ્ટ કંપનીની બાજુમાં.
આવી ગયા છે ભાઈ આપણે આમે આમે આ કંપની છે, અહીંયા જ ભરવાની છે. હવે શું માલ હોય પછી આપણે આગળ ખબર પડે. ગાડી એમને લગાડી દીધી, રાજકોટનું છે. આપણે સુપરવાઇઝર છે સુખુભા કરીને છે. સુખુભા અહીંયા સુપરવાઇઝરમાં રહી ગયા કે હું? ભાઈ ભાઈ.
મેં જોયું, મેં કાંઈ નંબર તમારા કામ બોલે.
હા. કરી દીધી હે ભાઈ ભરવાની ચાલુ. અમારો કલેજાને હક નથી થતો, રખડે જતા એટલે બાકી બનાવે. કેમેરા હેલા અહીંયા ખાવાની મનાઈ હે.
हम नहीं डरेंगे।
હે?
માવો ખાઓ તો વટ્ટી ખાઓ.
નકર
નહીં ખાવાનો.
ગાડી ભાઈ ભરાઈ ગઈ છે અને હજી આ બધું ભરાઈ છે ધીમે ધીમે. બધી અમદાવાદ પાસિંગ છે, બધી આબુ ભરવામાં જ છે. આવી રીતના કાર્ટૂન લેવાય પછી ભરાય. અહીં કાર્ટૂન. આ કન્ટેનર છે ને ભાઈ, ડ્રાઈવરોને આરામ કરવાનો રૂમ છે. ગાઈડલાઈન, ઓહિકાન બધું કમ્પ્લીટ, ખાટલા. હિન્દુસ્તાનમાં આવે તો અહીંયા આવતું રહેવાનું, ખૂણાની બાજુમાં જ છે. હોવાની એકદમ મજા, પંખા બંખા ચાલુ જ. લગાડી દીધી હવે આપણે ખાલી કરવા ગોડાઉનમાં. બીજે ઠેકાણે ખાલી કરવા આવ્યા હતા, અહીંયા થઈ ગઈ છે આપણે નવા ગામમાં, ટ્રાન્સપોર્ટ નગર. અહીંયા છોટા હાથીનો બહુ ધંધો છે ભાઈ. ખટારામાંથી ડાયરેક્ટ ક્રોસિંગ. મસ્ત આપણી ગાડી ધોવાઈ ગઈ છે ને હવે આપણે મરાવી છે બધેમાં ડીઝલ. 5 લીટર ડીઝલ લઈ આવ્યો છું. બધેમાં આપણે ફૂલ ડીઝલ મારી દેવાનું છે. વ્હીલ પ્લેટમાં ક્યાંય આમ થોડો દાગ ના દેખાવો જોઈએ. ઓલી બાજુ બધેમાં લાગી ગયું હોય, આમાં ક્યાંક ક્યાંક બાકી છે. અને આમાં ચેસીસમાં બધેમાં લાગી ગયું કમ્પ્લીટ એકદમ.
પાછળ એ ઠોકી દીધું ડીઝલ આપણે, ઉપાધિ જ નહીં થાય. આ બાજુ એ બધું મારી દીધું, અમે બધે ડીઝલ મારી દીધું મસ્તીનું. જોઈ લ્યો વ્હીલ પ્લેટું ચોખ્ખી ચણક થઈ ગઈ, એના ઝાર ઉડે એ ડીઝલની છે. મોરામાં ઠોકી દીધું પપ્પુભાઈએ, બનાવી દીધી ચકાચક.